ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠ નંબર આઠ ભણીશું, કુદરતી સંસાધનો. પ્રસ્તાવના તરીકે પ્રશ્ન નંબર એક જોઈશું. સંસાધન એટલે શું? સંસાધનોના ઉપયોગો જણાવો. સંસાધન એટલે જે વસ્તુ પર માનવી આશ્રિત કે આધારિત હોય, જેનાથી માનવીની જરૂરિયાતો પૂરી થતી હોય અને માનવી પાસે તેનો ઉપભોગ કરવાની શારીરિક કે બૌદ્ધિક ક્ષમતા હોય. અર્થાત કોઈ પણ વસ્તુ માનવીની જરૂરિયાતો પૂરી કરવા માટે ઉપયોગમાં લેવાય ત્યારે તે સંસાધન બની જાય છે. સંસાધનોના ઉપયોગો. સંસાધનો માનવીને અનેક રીતે ઉપયોગી છે. માનવ જીવનમાં દરેક તબક્કે સંસાધનો એક યા બીજી રીતે ઉપયોગી બને છે. ખેત પ્રવૃત્તિથી ઔદ્યોગિક પ્રવૃત્તિઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કુદરતી સંસાધનો પર આધારિત છે. સંસાધનોના ઉપયોગો નીચે પ્રમાણે છે. હવે આપણે સંસાધનોના ઉપયોગો જોશું. પહેલો ઉપયોગ, સંસાધન ખોરાક તરીકે. માનવીની ખોરાકની જરૂરિયાત વિવિધ સંસાધનો દ્વારા પૂર્ણ થાય છે. વનસ્પતિજન્ય ફળો, કૃષિલક્ષી વિવિધ ખાદ્ય પાકો, પાલતુ પ્રાણીઓના દૂધ અને દૂધની બનાવટો, માંસ, જળાશયોમાંથી મળતા માછલા અને અન્ય જળચર પ્રાણીઓ, મધમાખીઓએ બનાવેલું મધ વગેરે પદાર્થોનો માનવી ખોરાક તરીકે ઉપયોગ કરે છે. સંસાધન કાચા માલના સ્ત્રોત તરીકે. બીજો ઉપયોગ, જંગલોમાંથી મળતી આર્થિક દ્રષ્ટિએ ઉપયોગી વિવિધ પેદાશો, ખેતી દ્વારા પ્રાપ્ત થતા વિવિધ ખાદ્ય પાકો, પાલતુ પ્રાણીઓ દ્વારા મળતા દૂધ, માંસ, ઊન અને ચામડા તેમજ ખનિજ અયસ્કો વગેરે ઉત્પાદનો અનેક ઉદ્યોગોમાં કાચા માલના સ્ત્રોત તરીકે ઉપયોગમાં લેવાય છે. હવે ત્રીજો ઉપયોગ જોઈશું, સંસાધન શક્તિ સંસાધન તરીકે. કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, બળતણનું લાકડું વગેરેનો ઈંધણ તરીકે ઉદ્યોગો અને ઘરોમાં ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત સૌર ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, ભૂતાપીય ઉર્જા, બાયોગેસ, જળ ઉર્જા વગેરે પણ શક્તિ સંસાધનો તરીકે ઉપયોગમાં લેવાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર બે જોઈશું. સંસાધનોના પ્રકાર જણાવો. સંસાધનોને નીચે મુજબ ત્રણ પ્રકારે વર્ગીકૃત કરવામાં આવ્યા છે. માલિકીને આધારે, વિતરણ ક્ષેત્રને આધારે અને પુનઃપ્રાપ્યતાના આધારે.
પહેલું છે માલિકીના આધારે. એમાં ત્રણ પ્રકારના સંસાધનો છે. વ્યક્તિગત સંસાધન. વિગત: કોઈ વ્યક્તિ કે પરિવારની માલિકી. ઉદાહરણ: જમીન, મકાન વગેરે. બીજું છે રાષ્ટ્રીય સંસાધન. વિગત: કોઈ પણ દેશ કે પ્રદેશની સાર્વજનિક સંપત્તિ. ઉદાહરણ: લશ્કર, આંતરરાષ્ટ્રીય વેપાર વગેરે. ત્રીજું છે વૈશ્વિક સંસાધન. વિગત: સમગ્ર વિશ્વની ભૌતિક અને અભૌતિક એવી તમામ સંપત્તિ જેનો ઉપયોગ માનવીના કલ્યાણમાં થતો હોય. ઉદાહરણ: વિશ્વના બધા રાષ્ટ્રોની સહિયારી માલિકીના સંસાધનો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બીજો પ્રકાર જોઈશું, વિતરણ ક્ષેત્રના આધારે સંસાધનોના પ્રકાર. ચાર પ્રકાર છે. પહેલો છે સર્વસુલભ સંસાધન. વિગત: વાતાવરણમાં રહેલા ઉપયોગી વાયુઓ. ઉદાહરણ: ઓક્સિજન, નાઇટ્રોજન વગેરે. બીજું, સામાન્ય સુલભ સંસાધન, સામાન્ય રીતે મળે તેવા સંસાધનો, ભૂમિ, જળ, ગોચર વગેરે. ત્રીજું, વિરલ સંસાધન, જેના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય તેવા સંસાધનો. ઉદાહરણ: કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, તાંબુ, સોનું, યુરેનિયમ વગેરે ખનિજો. એકલ સાધન, વિશ્વમાં ભાગ્યે જ એક કે બે સ્થળે જ મળી આવતા ખનિજો. ઉદાહરણ: ક્રાયોલાઇટ ખનિજ, જે માત્ર ગ્રીનલેન્ડમાંથી જ મળી આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ત્રીજો પ્રકાર જોઈશું, પુનઃપ્રાપ્યતાના આધારે. જે સંસાધનો પોતાની મેળે ચોક્કસ સમયમાં વપરાશી હિસ્સાના પૂર્તિ કરે છે, અર્થાત અખૂટ હોય છે, તેને નવીનીકરણીય અથવા પુનઃપ્રાપ્ય સંસાધનો કહેવાય. ઝાડપાન, પશુ પક્ષીઓ, સૂર્યપ્રકાશ વગેરે નવીનીકરણીય સંસાધનો છે. હવે આપણે ચોથો પ્રકાર જોઈશું, જે કુદરતી સંસાધનો એકવાર વપરાયા પછી પુનઃ ઉપયોગમાં લઈ શકાતા નથી, અર્થાત તેને ફરીથી બનાવી શકાતા નથી કે નજીકના ભવિષ્યમાં તેનું પુનઃનિર્માણ કરી શકાતું નથી, તેને અનવીનીકરણીય અથવા પુનઃ અપ્રાપ્ય સંસાધનો કહેવાય છે. ઉદાહરણ: કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ વગેરે અનવીનીકરણીય સંસાધનો છે.